फिर तुम बोलो ना आगे.
મને તો કરણ પરફેક્ટ લાગ્યો. મોર્નિંગમાં good morning, sunshine message, રાતમાં
Guys, this is this is Jinal, this is Jinal, this is Jailo.
Aranya.
આ કરણ્યો, આ કરણ્યો ને this is સુતા હૈ.
સુતા હુઆ સીન.
चलो चलो, आगे का बोलो बोलो.
ધીમે.
આઈ એમ આ લાઈટ લાઈટ પકડે એને શું કહેવાય?
પાછું પહેલેથી ચાલુ કરો, તમને ખબર પડે ઓડિયન્સ લોકો બોલે.
Light man, light light girl.
શું light light women, light girl girl women નથી મેં.
એ બી ગેલી છે.
એ બી ગેલી.
મને ફોન કરું તને બિટવીન એવા મેસેજ મેસેજ એવા એવા મેસેજ કરે છે એવું બોલું છેલ્લા ચાલે નહીં એ ડાયરેક્ટ
કે આ બાજુથી આ બાજુ આવી જા, લાઈટ લઈને એમ કહું છું.
હા, એ ચાલે, મેસેજ કરે છે.
ખાલી.
બસ.
પછી ક્યાં છે એ
હા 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 ચાલે હું હે.
એ બધા લવ હાર્મોન્સ છે. પછી મેરેજ પછી જોઈએ શું ચાલે છે તે.
મેરેજ પછી જોઈશે ચાલશે.
હા, એટલે શું?
મેરેજ પછી જોઈએ શું થાય છે એમ એવું લાગે.
હા, મેરેજ પછી જોઈએ શું થાય છે તે.
શું ચાલે છે?
તું જેલસ છે મારાથી? મને તો એનો ચાય બનાવતો લુક પણ ગજબ લાગે છે, ચા બનાવતો લુક.
વાહ વાહ.
તું ખરે.
પાછી કરું.
હા હા,
બરાબર આટલું.
પણ તું યાર માથું અંદર ના નાખી દે, આમ ના આમ માથું દે તું, આમ
હા
હા, તે એમ કરીને બોલ, આઈ એમ ફ્રી.
થોડો ફરી જા પછી. જો આ રીતના હું તને બતાવું એવું થાય છે.
હા, જો એક્ટર આયા.
તો
જો આ રીતે અહીંયા
અરે,
મેં કીધું બોલતો કેમ નથી?
પગ પડે ને આમ,
ડાયલોગ.
જો આ રીતે તું આમ ઊંઘ્યો છે ને તો ફોન આવે ને એટલે આમ કરીને
એ તો મેરેજ
અચ્છા.
જોવાનું.
પછી.
આ રીતે ફોન આવે તો આમ પેલો કટ કર્યો તે ભાઈ, એ તો લઈ લીધો આપણે. પછી એવું લાગે તો બીજી વાર કટ કરીને પછી ઉપાડે. હું મારી રીતે પછી એડિટમાં ગોઠવી દઈશ. પછી આ રીતે આમ લીધો ફોન.
મને જીનલ કેમ નહીં દેખાતું?
હમણાં આવશે.
હવે દેખાય.
જીનલ નહીં દેખાતું.
દેખાય છે.
મને કેમ નહીં દેખાયું?
તું ચશ્મા
નહીં આવી નથી.
સોફા પર માતી નહીં, ખુરશી લાવે.
બોર્નવિટા ઓછું પીધું લાગે છે.
જોજે પંખા ના ગાલતો,
નાખી દઉં.
હું નાખી દઉં.
નવ આવશે.
પંખોય નવો આવશે
ના, હજી તો નવો જ લીધો છે.
તો પછી.
આ લઈ આવશે, પલક લઈ આવશે ને.
પૈસા નહીં.
બહુ લાઈટ બહુ મોંઘી નહીં આવતી, બસ બાર હજારની લાઈટ છે.
બસ બસ, બાર હજાર.
સાડા બાર અહીંયા જ થઈ જાય. આ એક જ સીનમાં, હજી તો બીજા કેટલા સીન છે?
પડી જવાનું એમ. હા,
જીંગા લાલા.
આ જીંગલ લાલા હું જ.
ઓ ગયા.
ના, બચી ગયો. આમ પડ્યો નહીં, આમ પડ્યો.
બધાને હા હું હું થઈ ગયું છે.
અડધા થઈ ગયેલા હે બધાને ખબર નહીં હું ગાંઠ ઠટા હે, મુઝે નહીં પડતા.
ચાર સીન છે હજી તો.
એક નોર્મલી લો ને ખાલી, એટલે આટલો આ માઇક અહીંયા મૂક્યું છે તો કેવો આવે
અવાજ તો આવશે કમ્પ્લીટ,
અવાજ આવે ને?
ખાલી થોડું તારો અવાજ વધારે રાખજે. અંદર દોઢી દેખાય.
અહીંયા સ્પીકર પર આ એટલે એમ
શું દોટી?
પાછો કટી ગયો.
એમ રાખીને વાત કરું કે એરપોર્ટ રાખું
હા
ના ના, ઊંઘમાં પડે એના.
અહીંયા લઈને આવે એમ દુકાન.
ના એ
લાઈટ બંધ કર.
ચાલો, હાલો
હા,
આ આના કરતા હેવી ચાલતો બીજા શૂટમાં તો.
મારા મારી
હાલો.
હલો હલો,
રિહર્સલ માટે ફોન કરો છો કે હલો?
ચલો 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 ચલો, જલ્દી ચલો.
સીટી વાગી ગઈ, ચલો.
રિહર્સલ રિહર્સલ.
હાલો.
ભાભી, થોડા અહીંયા આવી જાઓ ને. ઓ ભાભી, ઈકડે ઈકડે.
ફોન આમ કર ના.
ના, હા, ચલો. આયુષભાઈ નહીં દેખાય પછી.
દેખાય બધા.
લે બેન.
બસ બસ, થઈ ગયું, થઈ
આને વળી બીટીએસ બીટીએસ
ચૂપ રહો.
ગયું. ચૂપ,
તું બી ચૂપ રહે.
તું બોલ. થઈ ગયું દીકરું, જલ્દી.
લેવાનું.
કરણના પ્રેમમાં ગેલી છે.
ઓ માં,
કેમેરા દિવાલ આવી.
થોડો અવાજ આમ ધીમે બોલતો એવું લાગે છે.
હા, તો જોરથી.
બિચારીની હાઈટ નહીં ને એટલે.
જય માતાજી.
એ દીકરો કે છે એમાં ત્યાંથી ચાલુ કરું ને. આ જોઈ, આ તો ને
અરે, કિચનમાં પગ પણ ના મૂકીશ, ગુસ્સેથી બોલે છે.
હું કઈ ગાંડો છે નહીં મૂકું કિચનમાં, કેમ નહીં મૂકું? મારે ચા પીવી, હું ચામાં ચા બનાવવા નહીં આવું?
મારું કિચન છે એમ કે નહીં?
તાહો તારી ચા, તારી એક ચામાં હું આખું તારી એક ચામાં હું આખું કિચન સાફ કરું?
અરે કરવું પડે.
શું કરવું પડે?
આ તો એટલા થોબડા ગહાય કે આખું કિચન કોણ ગહવાનું કે તને?
જય હસતા હસતા જીનલ ઇમોશનલ. જય, લગ્ન પછી બધું બદલાઈ ગયું છે.
આ તો તો જે બોલ એ અવાજમાં તારે બોલવાનું. આ બધા અવાજ જ નહીં રહેતો કશી રીતનો.
પેલા ફ્લાવર્સ, ચા.
હવે ભાઈ, હવે થોડુંક
જય, તું કઈ ટેન્શન ના લે, આ બધું તો
મારા બદલે આને જ ઊભી રાખી દો.
તમને તો પછી
અરે મને હા ભાઈ, તું ચાલી જા.
આ પોયરાની જગ્યાએ મને નાખી દો.
એ ચાલશે.
હા તો બે બેનો ને
નહીં, મોટા મોટા ગેંડી દેખાય.
મેં જાડી નથી,
હા તો ગેંડી છે.
મેં જાડી.
હા તો મેં તને ક્યાં જાડી ગયું? તને ગેંડી ગયું.
તો ગેંડો જાડો હોય, ભેંસ પણ જાડી હોય.
તો ગેંડો એની રીતે તો પતલો જ છે ને.
ઓય, ગેંડો ને ભેંસ કુપોષિત હોય ને તે બી પતલું જ હોય.
ભેંસ ભેંસ કહેવાય.
પણ એ એને થોડી ના જાડો લાગે, એ તો પતલો જ છે ને એની હારું. તને કોણ જાડું કહે? હું તો ગેંડાને કહું. તું તો ડુબળી પતલી ગઈ.
તો હા, હવે તો હું ડુબળી હતી.
હા તો ભેંસ છે તું.
આમાં કેવું રહે કે તું યાદ કરી કરી બોલશે ને એવું લાગે છે.
હા, બોલ, શું કામ હતું? પછી કાં છે જય? અચ્છા હા, મને તો કરંટ પરફેક્ટ લાગ્યું. મોર્નિંગમાં ગુડ મોર્નિંગ છે, ખબર છે.
એ મારો ડાયલોગ છે. તું એનો ડાયલોગ બોલ ની, તું એનો ડાયલોગ બોલ.
હા હા, આ બધા લવ હોર્મોન્સ છે. મેરેજ પછી તો શું ચાલશે એ જોવાનું છે ને.
એ ગાંડી
તું ખરેખર ગેલી છે પ્રેમલી.
વાર્તા બોલજે ને.
તો કઈ ફોનમાં તું એ નહીં કરે એમલી.
કરણના પ્રેમમાં ગેલી છું એવું તો તમારો ડાયલોગ છે. જોઉં છું આ જીકરુ નો પ્રેમ લગ્ન, પ્રેમ લગ્ન પછી આમાં પ્રેમ લગ્ન લખ્યો છે તો એ બી વિચાર એવું જ આવે છે, વાંચે ને.
પ્રેમ લગ્ન છૂટ.
અરે જીકરું નો પ્રેમ લગન પછી શું રહે?
પેલા પેલા જ કીધું મેં, પેલા અંદર વાંચવામાં શું વંચાય એ વાંચવાનું, છૂટું પાડવાનું છે ને.
જોઉં છું.
જોઉં છું જીકરુનો પ્રેમ લગ્ન પછી કેવો રહેશે.
ના, હું વાંચું, હું વાંચું, હું વાંચું.
તું બી ખરેખર ગેલી છે.
જોઉં છું, જોઉં છું આ જીકરુનો પ્રેમ લગ્ન પછી કેવો રહે છે.
હા, પ્રેમ લગ્ન એવું જોઈને નહીં બોલવાનું.
કોકિલા.
ધૂમ.
લે ભાઈ, ચલો હવે હવે તો યાદ રહી ને, હવે તો મેં હું બોલી ગઈ.
અરે આગળ તો બોલ.
બસ એટલું જ છે, બસ એટલું જ છે.
તું જોઈને બોલી ને. હા, એમને બોલી. હવે બોલી, હવે બોલી.
હવે બોલે જે ડાયલોગ યાદ રહ્યો હોય.
બોલો ભાભી, તમે બોલો એટલે હું આન્સર આપું.
હા બોલ.
મેં હું કેમ બોલું?
આ લે, જોઈને બોલો તું.
લાવ મને ફોન આપો.
તું ચાલ બોલ.
હા, શું બોલું?
મેં ભાભી આઈરા ભાભી વાળે બોલું છું. મેં કરણ ગેટ ના કહેવાનો આવે.
હાલ ઉઠી. હા,
ગાંડી, ઘરમાં કઈ કામ નથી ઊંઘી રહેલી.
શું કામ નથી?
અહીંયા કંઈક અલગ.
ભૂલા એના જેવી દેખાય છે ની. કેવી ભૂલા.
મંજુલિકા.
મંજુલિકા થોડી કાળી હતી, તું તો ગોરી દેખાતી
કેટલો લેવાનો, કેટલો આવે તો મૂકી રાખવાનો.
ભાઈ આટલા ઊંધી આવશે.
છે.
ચલો થઈ ગયું.
એટલે જવાના.
આ આ હજી ઊંઘ ઊંઘ જ કરે, ઉઠતો જ નહીં.
પારું કર નાખ્યું.
ચલો ચલો, ચા બનાવો, ચા બનાવવાની તૈયારી કરો. ચલો ચલો.
ઇલાયચી નાખવાનું છે.
જેવી બનાવી
શૂટ માટે રિયલ ચા બનાવવાની છે. શૂટમાં ચા બનાવવાની છે, તો એના માટે પીવાની બી છે અમારે રિયલમાં.
પેલી ચાની બકેટ એમને ઝેરવાળી દે.
તો પછી ચા કીધું બનાવી દો હવે.
તો આમ જ બનાવી દઉં ને.
એ પાણી નાખેલું છે ને.
હા.
તો બતાવવાનું છે બધું ચા બનાવતા ને એવું બધું.
શું?
હા, બનાવીએ.
એટલે ખાલી ઉપર ઉપર આમ બનાવે ને એ રીતના મૂકી દો.
ખસો.
આ
તૈયારી કરે છે ડાયલોગની.
સ્ક્રિપ્ટ ગોખવાનું છે ડાયલોગ.
ગોખવાના
ગોપાલ મારો પરણીએ ઝૂલે રે,
એક જ ડાયલોગ છે
કેટલા ડાયલોગ છે?
મારો, એક જ ડાયલોગ છે, પણ એને પણ મારે દસ વાર ગોખવો પડે. એ બી એમાં એટલો મોટો આપ્યો છે ને, જો થોડો મોટો આપ્યો છે ને, આ ગોખી ગોખીને કંટાળી ગયો હવે.
એવડો મોટો છે, એવડો મોટો છે.
છેલ્લે ચોપડી
હા, વાઘ બકરી માટે દવા ડબ્બા આવેલા છે ને, એ પલ્લુ.
આ ગાંડી થઈ ગઈ છે,
નહીં આવે.
શું?
સંભળાતું નહીં જોયું.
હા, ડબ્બા વાઘ બકરી માટે આવેલા છે.
હા હા, મારી ગેમ અહીંયા જતી રહી.
એ તો હું બોલું છું, ટેન્શન ના. જોયું, મારા ગેમમાં ને ગેમમાં મને મારા છે. બોલા, શું કરવાના છોકરા.
છેલ્લે એમ એક લેવાનો એમ. છેલ્લે આવ્યો એક ડાન્સ કરતો લેવાનો છે એન્ડિંગમાં.
Happy ending.
પલક આવીને નાચે છેલ્લે, પછી એમ કરે ઓ પેલું એમ એમ કરે ને એવું.
એવું હું ના કરું. ફોટો કઈ જોડો ભાઈ.
સારો લીધો
આડુનો રસ છે ને.
મોદી, થોડોક તો સારો લીધો છે.
થોડોક
હા, થોડો
તારી ખાંસી મટી જાય.
અને આદુનો રસ પીવડાયો.
આડું રસ્તો મેં બી લીધો, કઈ ટીકો નહીં, મીઠું મીઠું તો લાગ્યો.
આ મુકતા ને.
લાલ લાલ
મજા આવી ગઈ, મજા આવી ગઈ, આ ગયા.
જાની તમે બે તારી જાઓ.
મને તો મને તો બે ચમચી ભરીને પીવડાવેલો હતો, એ વિચાર કર તું.
આ થઈ ગયું. હવે
આમને
તું ઊભા ઊભો થા ભાઈ, તાથી ઊભો થા.
હા, ક્યાં?
ફોટો પાડવાનો.
કેટલું બતાવો છો અંદર? એક પોઈન્ટ બતાવો છો?
આ જો ના
આગળની સાઈડ હશે જો.
ઓ ભાઈ, આમાં ટાઈમિંગ ક્યાં મૂકવાનું?
અહીંયા ને
મોઢે મોઢે વડાપાવ ખાવા છે.
વડાપાવ સાચું ખાવે છે?
હમ
મસ્ત અહીંયા મળે છે આપણે.
તારીને જોઈ લો.
બંધ કરી દેજે, બંધ કરી દે. બંધ કર્યા વગર ડાયરેક્ટ ચાલુ. એ નહીં, એ નહીં, લાઈટ.
હે ભાઈ, આમાં ટાઈમિંગ ક્યાં આવે?
શેની ટાઈમિંગ? બસ એ રીતે થવા દે.
ટાઈમિંગ ટાઈમિંગ ટાઈમર
શેનો ટાઈમર પણ? વીડિયો કે ફોટાનો?
ફોટાનો.
ફોટાનો ટાઈમર આવો કોઈ દિવસ?
અરે પેલું હવે આમાં હવે દસ સેકન્ડ નહીં હોય એવું આવે નહીં આવે.
એ તો અંદર બહુ બધું સેટિંગમાં જવું પડે.
કેમેરામાં બોલે, કેમેરા સેટિંગ કરે ટાઈમર
ટાઈમર ટાઈમર કરેલી છે ફોટામાં.
એને ટાઈમર જ કહેવાય ને તો.
ફોટો અરે ટાઈમર.
ફોટાનું ફોટાનું કરેલા છે કે ફોટા.
ફોટો ટાઈમર.
ફોટા પાડો.
હા, એ ફોટોગ્રાફર.
અને પેલું ખબર પછી પહેરેલું શર્ટ નીચે
કયું?
आपको शूटिंग करके कैसा लगा?
પહેરી આવો, જાઓ ભાભી, ભાભી જાઓ પહેરી આવો.
એનો લહેંગો ફાટી ગયો.
कैमरामैन Maulik Patel
હે
हाँ।
एंड यहाँ पे सामने की तरफ आयुष मुकेश भाई पटेल।
यस, और मैं जानवी मौलिक भाई पटेल।
आपको वो बाद में बोल देना। ये शूटिंग
इज्जत तो बाजी पर नहीं करने आए हम, बराबर।
शूटिंग करके कैसा लगा आपको?
मुझे अच्छा लगा, बहुत अच्छा लगा।
मुझे बेकार लगा, इधर की पता नहीं सर्विस ही बराबर नहीं लगी। आपको कैसी लगी?
मुझे तो सर्विस बराबर नहीं लगी है।
पलक ने सब्जी भी बेकार बनाई थी,
सब्जी।
કહું છું, મમ્મીને જ કહું છું.
खाना भी नहीं खाया है। मैं पर तेरी बात करिए, इधर इधर माइक भी नहीं चलता है।
This is ભાભી here દેખી.
नहीं,
બોલો.
ફોટો પાડું છું,
असिस्टेंट।
ફોટો પાડું છું હું આસિસ્ટન્ટ.
हाँ तो साथ में असिस्टेंट है।
મેં અસિસ્ટન્ટ નથી.
આમ ફોટામાં ફોટામાં કેમેરો તો બગડે ને તો તારું આઈ બન્યું.
બે
શું કીધું? હા, કિતને કા હે પતા હે ના?
આપી દે પંખા ને.
આ જુઓ, અમારે શૂટિંગ કરવા માટે જુઓ કેવી રીતના બેસવું પડે છે એમને. ને આ જુઓ અમારે લાઇટ ગર્લ નકામની છે.
ઓ મેન નહીં, ગર્લ.
હા, મેં શું બોલ્યો એને હમણાં પણ ઓછું છે, શરમ વગરની. મેં તો તને લાઇટ ગર્લ જ કીધું છે, તને નથી સંભળાતું.
અચ્છા એવું છે. મને મને મેન સંભળાય.
અમારા આ મેડમ છે, અમારે સ્પેશિયલ ચા બનાવડાવી ઓનલી શૂટિંગ માટે.
ક્યારના ચાટ બનાવતા હતા કલાકથી રસોડા પર બેઠા છે
ને આ ભાઈ જો જો રસોડામાં બેઠા છે ને, આ ખબર નહીં જો કેવી ઊભી છે,
લાઈટ પકડીને.
પણ એ ખરેખર નકામની છે,
ચલો ચલો ચલો.
શું નકામની છે?
એ ખરેખર નકામની છે, એનું કંઈ કામ જ નથી.
ચાલો હવે ચા પી લઈએ.
ને અમારે જો જેઠિયો ચાલે છે ક્યારનું, એ બંધ જ નથી થયો હજુ.
મોબાઈલ મિલાઈએ, ચાલુ કરો.
જ્યારનું આવ્યો છે શૂટિંગ ચાલે છે ત્યારનો જેઠિયો ચાલે છે, પણ અવાજ નથી આવતો એનો. ખબર નહીં ટીવી જ ગયેલો છે, ટીવી જ ગયેલી છે.
રગડું ચાલુ.
જો ને ખબર છે.
જો આ ટ્રેન જાય છે, મસ્ત. આ મસ્ત જોયેલો આવશે. આ
અવાજ આવે પણ
આ સીન મસ્ત આવશે, ટ્રેન આવશે તો જો.
પેલી બાજુ લેવાની જ નહીં.
હા, એટલે બોલતા હશે તો અવાજ નહીં આવે.
ના.
હા.